આજે ગ્રામસભા મળી હતી. આ ગ્રામસભાની અંદર તમે શું પ્રશ્નો તમારા હતા, તમે શું રજૂઆતો કરી અને આ બાબતે તમને શું ખાતરીઓ આપવામાં આવી છે?
કુણવદરથી રોજડા જતો રસ્તો આજ ઘણા વર્ષોથી ખરાબ હાલતમાં છે. બાળકો ભણવા નથી જઈ શકતા. માંદા હાજા હોય તો હોસ્પિટલે જવું અઘરું થઈ પડે. બીજા નંબરમાં માર્ગ ઉપર રોકાણ છે, ત્રીસ ફૂટનો રસ્તો છે, એમાંથી બાઇક હાલે એટલો જ રસ્તો છે. આના માટે બધી જગ્યાએ રજૂઆત કરી પણ કોઈ જગ્યાએ એમરજન્સી ખુલાસો થાય એવો કોઈ જજમેન્ટ આવ્યો નથી. અમારે એમરજન્સી રસ્તાની જરૂર છે.
અત્યારે શું સ્થિતિ છે રસ્તાની?
અત્યારે બંધ હાલતમાં ખરાબ રસ્તો છે, એના માટે કોઈ પણ આવતા નથી અને આનો કામ કોઈ થતું નથી.
ક્યાં ક્યાં તમે રજૂઆતો કરી છે?
મામલતદાર, કલેક્ટર, પંચાયત બધી જગ્યાએ ધારાસભામાં રજૂઆત કરી પણ આનો કોઈ જજમેન્ટ આવ્યો નથી. એટલે અત્યારે જે કોઈ નીકળે એના માટે અમારે શું કરવાનું? બાળકોને ભણવા નહીં જવા દેવાના કે એવડો વ્યવહાર? આજ ખેતી છે એટલી જમીન તો એને વાવવાની નહીં. આના માટે કોઈ પણ સરકારને ઉકેલ કરવો જરૂરી છે. પણ સામાન્ય ત્રણ રસ્તા છે એમને એમ પડ્યા. અત્યારે કાગળ ઉપર અને સર્વે કરવે એના ઉપર આખી કાર્યવાહી હાલે.
કયા રસ્તાની વાત કરો તમે?
રોજ કુણવદરથી રોજડા જતો રસ્તો, પછી અહીંથી મહારાજવાળો સાયણીઓ જતો રસ્તો, લાલામામાવાળો રસ્તો, એકય રસ્તા થયા નથી. હજી મંજૂરીમાં આવે, ઉપર આવી ગયા, ઉપર આવી ગયા, આ રીતે હાલે. અને ગામમાં પ્લોટ કોઈ આગળ છે નહીં. પેલા શરૂઆતમાં આવ્યા હતા, બાકી પછી સાત પ્લોટ મંજૂર થયા એવું કીધું ને અત્યારે ત્રીસથી ચાલીસ પ્લોટની માગણી કરેલ છે. એમાં જે કંઈ થાય આગળ, બાકી અત્યારે તો ખાલી હા પાડેલી છે અને અમે માન્ય કર્યું.
મારી માંગણી એવી હતી ભાઈ, દસ વર્ષ પહેલાં મંજૂર પ્લોટ મેં પાસ કરેલવા મૂકેલ પંચાયતમાં, હજી દસ વર્ષ થયા મારો પ્લોટ આવ્યો નથી. મારે નથી જમીન, નથી કોઈ મકાન, હું મજૂરી કરતો માણસ છે ભાઈ. ગામની અંદર એ તપાસ કરી લેવાની જરૂરિયાત છે. આવા નાના માણસને જો કોઈ હાથ ના ચાલે તો કાલ પંચાયત કોણ ચાલે? બરોબર, અમે ગામને આહરા ઉપર જીવીએ અને ગામ થકું અમે જીવી રહ્યા, તો અમને કોઈ હજી સહાય મળતી નથી. એ બદલ અમે માગણી કરીએ, એ બદલ અમે પંચાયતનો આભાર માનીએ કે અમને ક્યાંક મકાન ફળાવી દ્યો ભાઈ, એવી અમારી માગણી છે. અમને રહેવા માટે આશરો મળી જાય.
કુણવદર ગામની અંદર આજે દબાણનો મેન મેન મુદ્દો છે કે ગૌસર દબાણ, ગામતળની અંદર દબાણ, વોકળાનું દબાણ ને રસ્તાનું દબાણ. એમાં કોઈ પણ જાતની કામગીરી કુણવદર ગ્રામ પંચાયત કરતી નથી. એના માટે અગાઉ ઘણીવાર રજૂઆત કરેલી છે કુણવદર ગ્રામ પંચાયત તરફથી, પણ આગળની કાર્યવાહી થતી નથી. કાગળો દબાવી દેવામાં આવે છે બધા.
તમારી શું માગણી છે?
અમારી માગણી એક જ છે કે જવાબદાર તંત્ર સંપૂર્ણપણે કુણવદર ગામમાં કાર્યવાહી કરે, એ એ બદલ આપ સૌની રજૂઆત છે.